ભાવનગરમાં જામીન પર છૂટેલા આરોપીએ અન્ય શખ્સ સાથે મળી મારામારીના ગુનામાં સાક્ષી રહેલા યુવક પર હુમલો કરી મારી નાખવા પ્રયાસ કર્યો હતો. પોલીસે એક મહિલા અને સગીર સહિત છ ઈસમોને ઝડપી લીધા. ભાવનગર શહેરમાં જામીન પર છૂટેલા આરોપીએ ફરી એકવાર કાયદાની ઉલટ સુધી કરીને ગંભીર ગુનો આચર્યો છે. હાલમાં મળતી માહિતી મુજબ, પૂર્વ કોંગ્રેસ કોર્પોરેટર ગીતાબેન મેરના પુત્ર પર થયેલ હુમલા મામલે સાક્ષી રહેલા યુવક કુલદીપ સોલંકી પર હુમલો કરવામાં આવ્યો, જેમના જામીન નામંજૂર થયા હતા. તે આરોપીએ એક મહિલા અને સગીર સાથે મળીને યુવકને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે કાર્યવાહી કરતા બખાન પઠાણ, બાબા શકીલ બેલીમ, ઉમેદ આગરિયા, યાસીન કુરેશી, સલીના પઠાણ અને એક સગીર સહિત છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. રિપોર્ટર વિપુલ ગોહિલ અને સંજય રાવલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.